Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે તો કાયનભાઈ ગયેલા સ્કૂલમાં, કાયનભાઈ પાછા આવી ગયા છે. માનસી, તમારું તારું મગજ મગજ ખરાબ કરી નાખશે આજે નહીં.
ત્રાસ ત્રાસ પાછો આવ્યો મારો.
હમ તો
હવે બપોર સુધી લોડ લેવાનો, પછી ઊંઘાડી દેવાનો.
હા, એમાં એવું નહીં, આમ છોકરાઓ રાખવામાં કંટાળ, પણ બહુ મસ્તી, અતિશય મસ્તી કરે.
મારા છોકરાની હા શાંતિ લાગે.
અમને એમ કે સ્કૂલમાં જશે તો શાંતિ, કેમ કે આ તો કંઈક કઈથી આમથી આમ આમથી આમ ચડે ને પડે, વાગે તો કંઈક ઉપાધિ કરે, કેમ કે એવો ધાબામાં જતો રહેશે ઉત્તરાયણ આવી એટલે.
અને મારા છોકરાને એને બહુ જ શોખ છે ઉત્તરાયણનો, અને એ છે ને પૂછ્યા વગર ધાબા ઉપર જતો રહે છે, એટલે વધારે બીક લાગે છે.
હમ
અને સ્કૂલમાં ગયો હોત તો મને ત્રણ વાગ્યા સુધી શાંતિ લાગે, આઈને ટ્યુશન જાત એટલે શાંતિ લાગે.
હમ તો અને આજ સવાર સવારની અંદર ઢેબરાનો પ્રોગ્રામ બની ગયો છે.
પણ હવે રજા છે. હમ મેથીના થેપલા,
મેથીના ઢેબરા, આજે થેપલા બને છે.
થેપલા થેપલા
હમ તો માનસીબેનનું મોઢું કેમ આમ થાય છે? આઈ નહીં ભાવતું?
હમકો પસંદ ही નહીં હે તો
હમ લે, આ કેટલાય લોકો દેખશે તો મોંમાં પાણી આવી જશે, તને ભાવતું નહીં.
મને તો નહીં ભાવતા, તમને ખબર તો છે.
હમ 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 તા બરાબર.
હું ઓછા ખાઉં છું, ભાગ્યે એક બે બહુ થઈ ગયા એટલા તો મારા માટે.
તમારે છે ને એમાં શીતલ માસી જશે ને, એમાં શીતલ માસી ખાવાના મન થઈ જશે. પણ શીતલ માસી, જ્યારે બી તમે આવશો ત્યારે ચોક્કસ આ બનાવી અમે ખવડાવીશું.
બસ અમે થેપલા બનાવીશું.
અત્યારે તો કોઈ આવતું નહીં અમેરિકા, નહીં તો ચોક્કસ તમારા માટે બનાવીને મોકલત.
શીતલ માસી બહુ ભાવે છે,
હા, અને કોઈ આવવાનું હોય તો અમને કહેજો તો મોકલીશું.
તો અમે થેપલા પેકિંગ કરીને મોકલીશું.
હા, મોકલીશું.
એમને બહુ ભાવે આવું બધું.
હમ
કોઈ આવતો હોય તો કહેજો, પાણીપુરીની થેલીઓ પણ મોકલી દઈશું.
તો માસી બ્લોગ જોવે એટલે માસી મન થઈ જ જાય છે ઇન્ડિયાનું ખાવાનું.
માસી મન થઈ જ જાય છે.
હમ બેન જુદા નીકળે છે તો વાસણ લઈને નીકળ્યા છે. માનસી, કઈ જાવ છો બોલ વાસણ લઈને કોથળો ભરીને?
ઓ વેચવા જાઉં છું.
મન તો એમ કે તું જુદી રહેવા જાઉં છું.
દેખો, આ શું ક્યાં છે, જુદી રહેવા જાઉં છું કે માનો લઈને.
હમ પપ્પા કોથળો ભર્યો છે અને ફરસ એવી રીતના, તો મેં એમ કીધું તું જુદી રહેવા જઉં છું કે શું, મને તો એવું લાગ્યું વાસણ પાછા એવા. હમ હા, પથ્થર પથ્થર.
ના ખાતું હોય તો જુદું શું
જો મમ્મી શું કે છે, આટલા વાસણમાં થાય માનસી? પણ થાળીઓ ને શું શું કાઢ્યું
હા, થઈ જાય ને, કેમ ના થાય નહીં પપ્પા?
છે?
જુદો થયો તો કશું એક વાસણ લાવવું પડે, બોલ.
હમ
એટલા વાસણ છે. ભંગાર વેચવા જાઉં છું.
કઈ જઈશ ભંગાર વેચવા?
વાસણ વાળા તઈ વાસણ વાળા તઈ જાઉં છું.
હમ પાણી, હા પાણી છે.
એક ચાનું ડોગલું કરો, એમાં પડી
તારું માનસીનું માનસીનું પેલું શું કાંડ કરેલો એ હે ને માનસી, યાદગીરી લઈ આય એવી એ લઈ આય.
જાવ ઉકાળ ઉકાળ.
ગઈ
નીચે
કેવી રીતના શું કરતી હતી? તોય વાગ્યું?
માટી
શું કરવા જતી હતી તે તું? હમ
મમ્મા વાગતું
હમ તમારા રાવીબેન પડી ગયા.
પ્લાસ્ટિક નું તો
તે કઈ કઈથી ભંગાર લઈ આવું છું, ખબર નહીં કઈ કઈ છુપાઈને રાખેલો જો.
એ થોડું એ તે લઈ જવાનું છે.
હમ માપ્યા
આ ડોલ ભેંસો દોઈ દોઈ
મનસે વીની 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 કોથળો ભરી દીધો.
મેં બધું વીની વીની ભેગું કરેલું ને મમ્મી.
ભેંસો દોઈને ડોલ.
હોતું હશે આવું તો કોણ કામ કરે ખબર તને? મમ્મીનું જ કામ.
આ આ ડોલે જો ભેંસો દોઈ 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 નવરી થઈ ગઈ તે આપી દેવા છે.
<laughs> લ ભેંસો દોઈ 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 તો ડોલની હાલત શું કરી દીધી.
પણ આને આટલી કટિંગ કરાવો ને તો કામ લાગે.
નવી લાયા, નવી લાયા,
લે અમે હજુ જો જીવ, એનો જીવ ગયો છે મમ્મી. અમે હમ
નવી લાયા, નવી
તારા
હવે તો નવી આવી ગઈ.
નવી લાયા.
આ પંપાઈ ક્યાં હવે હવા પૂરી પૂરી નહીં કરી દીધી. લે
આ તો આ નિકોમ લાગે માનસી પતલું છે.
રેવા દે, એના હાથમાં જો પેલા, પછી તું મસ્તી કરે એની જોડે.
ના, એ મારા કામનું, અલી મારથી ચલાતું નહીં, મારા કામનું છે.
આવું છે.
આ માનસિંહ કામનું છે, લાકડી કામ લાગશે ટેકે ટેકે ચાલવા.
મારું
છોડ જો તો
હારી ખબર બધી પડે છે ને એટલે.
એ નહીં માનસી, આવી સાયકલ આવે છે ને એટલે એ કરે છે. હા,
ઓવે
મારું મારું છે.
આવી સાયકલ આવે ને એટલે. હા, તારું છે, તારું છે, તારું છે.
તારું જ છે બધું બેટા.
હા હા, લે પડ્યું એમાં ખુશ ખુશ થઈ ગઈ.
પેલી મારી દોડીનો વેરો ના
હમ
નાની નાની
દોરો કર ના લાકડું વેરતો છે.
રાની, હા રાની છે.
બતાવ બતાવ
તો શું બતાવો છો અમારે રાની બેન? જો રાની બતાવે કઈ બતાવો
અરે હું કઈ જણ બીજું પાણી
ગઈ
રાની શું થયું તે? જો રાની જતી રહી. હમ તું બીવડાવું તો રાની જતી જ રહે ને. જો જતી રહી રાની જો.
વાળકા
જો જો મેલ માનસી આવું ના
કઈ કઈ
બાપરે બાપ,
મમ્મી કે ધોઈને હાલ. હવે આને હું ધોઈને હાલવાનું?
આનો શું ધોવે સર?
પણ ખંચેર ના કેમ
જો
મમ્મી
અમારા સૌમ્યના બોટલ પાછળથી બૂંગું બી નીકળી ગયું ની.
મમ્મા સાપાતો
હમ હમ છાપ.
આટલું બધું.
આટલું બધું ભંગાર, આ ભંગારનો એક રૂપિયા તમે દર વખત બધું ભંગારના પૈસા લઈ લો ને, આ વખતે ભંગારના પૈસા નહીં મળે.
તો જો તો કેટલું બધું હતું મમ્મી. હે લો મમ્મી, આ વખતે બદલાઈ ગયા એમ.
મહેમાન જે ભંગાર ભેગું કરતા હતા ને બદલાઈ ગયા.
ભેગું તો એમને જ કર્યું હાલવા તારે જાણ, પણ એમાંથી બકા આપણે જે જોઈતી હોય ને જરૂર વસ્તુ એટલે લઈ આવીશું.
હા,
શું કેવું મમ્મી?
હા, એટલે
હમ
સાચી વાત છે.
મમ્મા નાની
હમ
જરૂરિયાત વસ્તુ શું તમારે તો બધું છે, શું લાવશો?
નવી ફેશન.
હા, પેલું મસાલિયું.
ના,
દસ.
પાછું કયું જોયું?
અને કાચનું લાવશો માનસી તો તૂટી જ જશે.
હમ તૂટી જશે કાચું. સવારે તો સ્ટીલના વાસણ ભરતી હતી ને અત્યારે બીજું લઈ આવી બપોરે જઈને. તમે બપોરે જઈને બીજા વાસણ લઈ આવ્યા નવા.
નવા લઈ આવ્યા.
નવું કંઈક જઈને દેખે ને એટલે લેવાનું મન થઈ જ જાય.
જૂનું આપીને નવું લઈ લેવાનું. દેખો,
હમ
હવે હવે છે ને આવા મસાલા છે ને, પહેલા કેવા ડબ્બા વાળા મળતા હતા, હવે કાચ.
તો આ આ પણ કયા નંબરનું મસાલું છે? આ ચોથા નંબરનું બદલાય છે આપણા ઘેર, ખબર છે તને?
એ તો મને હા, ચોથા નંબર. હું આવી ત્યારે તો નાનું જ હતું.
બે તો હમ ત્યાર પછી તો ત્રણ વખત અમે બદલી કાઢ્યા અને આ ચોથી વખત
હું આવી ને ત્યારે તો નાનું હતું. પછી એનાથી થોડુંક મોટું લાયા, પછી થોડુંક એનાથી મોટું કર્યું, હવે આ વધારે મોટું કરી દીધું.
આ નવું કાચવાળું શું
કાચ વાળું, ફાઈબર વાળું છે.
ફાઈબર છે, એટલે કાચ હોત તો અમે લેતા જ ના, કેમ કે અમારા છોકરાઓ છે ને તોડી નાખ્યા.
ફાઈબર, કાચ નથી, ફાઈબર. તોડી નાખે.
પણ ફાઈબર છે ને મનસી?
હમ, ફાઈબર છે, કાચ નહીં, ફાઈબર છે.
હમ હમ એટલે ફાઈબરવાળું નવું મસાલા ભરવા માટે લાયા છે.
કેવું સરસ લાગે છે પણ જો. હમ.
હમ તો અંદરથી કંઈ દેખાય ના.
ના, એટલે હું આમ આ પ્લાસ્ટિક છે ને, આ ઉખાડીશું ને તો છોકરાઓ વધારે કરશે, એટલે આ રહેવા દઈએ.
હા, પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક ખાઈ નાખે.
એટલે આનાથી છે ને કંઈ થાય ના ડેમેજ બેમેજ જલ્દી.
હમ
કેવું છે બોલો? સરસ છે ને?
હમ
તારે પછી અમે બીજું છે ને, બીજી નવી ખરીદી કરી, ગ્લાસ.
એ પણ હતા, પણ પ્રિન્ટ વાળા હતા.
પ્રિન્ટ વાળા હતા એટલે અમને બધાને ગમતા નહોતા, એટલે અમે આ લઈ લીધા.
હમ મને પ્રિન્ટ વાળા નતા ગમતા એટલે આવા લીધા મેં.
કારણ કે પ્રિન્ટ લોંગ ટાઈમ રહે જ નહીં. તમે ગમે તે કલરિંગ હોય ને પ્રિન્ટ વાળા, એ કોઈ લોંગ ટાઈમ ટકે નહીં.
હમ કલરિંગ કલરિંગ હતા. હમ
એટલે અમે આ વખતે નિયમ લીધો હતો કે લાવીશું ને તો આવા પૂરા સ્ટીલના આવા લાવીશું અમે.
હમ
તો આજે અમે ગયા હતા બધું લેવા માટે, તો આજે બધી ખરીદી કરી જ લીધી અમે લોકોએ.
એટલે જોઈએ ને એટલે આમ વાસણ વેરાયટી દેખે એટલે લેવાનું મન થઈ જ જાય, ભલે ના ઘરમાં હોય.
થઈ જ જાય. પેલી કેટલી કેવી હતી?
હમ તે કેટલી અમે એટલી સરસ એક જોઈને આવ્યા છે ને, એટલી સરસ હતી ને, પણ યાર એ અત્યારે આપણા અહીંયા તો કોણ વાપરે છે?
કેટલી
આપણે તો પેલી ધારાની ને એટલા ગરમ.
વાપરે છે. એ જે લેવા આયા હતા, એ લોકો લેવા આયા હતા ને, એ લોકોના સમાજમાં એમ કે કે આપવી પડે એ લોકોને, એટલે એ લોકો લેવા આવ્યા હતા.
હમ
તમને વેરાયટી આજે જોવા મળી.
પણ એટલી મસ્ત હતી ને તો અમને બી લેવાનું મન થઈ ગયેલું.
મસ્ત ગોલ્ડન પ્રિન્ટ વાળી હતી, સ્ટીલની જ હતી પણ ઉપર ગોલ્ડન પ્રિન્ટ કરેલી હતી અને આમ ચેન વાળી હતી. આમ ઢાંકણું નીચે આમ આખું આમ ખોલવું ના પડે, આમ ચેન વાળું હતું ઢાંકણું બી.
હા, બહુ મસ્ત હતી.
મસ્ત કેટલી હતી, મને તો બહુ જ ગમી હતી, પણ મારા ભાભી ના પાડી.
હા હા અને સ્ટીલનું છે, સ્ટીલના છે, પણ સ્ટીલમાં શું થાય છે કે
દેખો, અમુક સબ્જી અંદર ચોંટી જાય છે નીચે, એટલે બધું પૂરેપૂરી સ્ટીલમાં કોઈ બી શાકભાજી સ્ટીલમાં બનાવવાનું ના ચોટે એવું ના હોય.
હમ
કોઈ એક કોઈ શાકભાજી અમુક એવા હોય છે ને તો ચોંટી જાય છે. એટલે અમે લોકોએ આ અમારા ઘરે હતું આવું, તો એ બહુ જ આમ પડ્યું હશે મમ્મીથી કે ખબર નહીં પહેલાં, તો આનું ઢાંકણું હોય ને આમ કમ્પ્લીટ રહેતું નહોતું, એટલે પછી એ આપીને પછી અમે આ નવું લીધું અને ઢાંકણા સાથે લીધું.
હમ સ્ટીલમાં ચોટતું હતું.
જો અને અમારા ઘરે સ્ટીલનું છે, એવું નહીં કે અમે ધાતુના વાસણ વાપરીએ છીએ.
અને એનું
હું તમને બતાવું, સ્ટીલનું બી છે અમારા જોડે.
જો માનસીબેન સ્ટોર રૂમમાં બીજું લેવા માટે ગયા છે.
જો સ્ટીલનું જ છે અમારા જોડે, એવું નથી કે અમે ધાતુના વાસણ વાપરીએ છીએ. હું તમને બતાવી દઉં, અમે બી સ્ટીલના બી અમે વાપરીએ છીએ.
હમ પણ અમુક વસ્તુ આની અંદર મજા આવે ને બનાવવાની એમ.
હા, અમુક વસ્તુ એમાં બી બના.
હમ
જો અમે સવારે તો અમારા ઘરે અમે, હા, ચારનો સેટ છે આવો.
આવા આવા તો ત્રણ ચાર ચાર છે ને, ચારનો સેટ છે ને, ચારનો સેટ છે આનો.
અમે દસ જણ રહીએ છીએ, પણ દસ જણ <laughs> એવું નહીં કે અમે કિલો સબ્જી બનાવીએ છીએ.
હમ
અમારે એટલું બધું ખાવાનું હોય ને, સવારે તો અમે ત્રણ ચાર જણ જ જમવામાં હોઈએ છીએ.
હમ
જો અમારા ભાવિનભાઈ બી ડાયટિંગ પર છે, એ બી કોઈક દિવસ ખાય, કોઈ દિવસ ના ખાય.
હમ
બંટી બી એવું કરે, ખાય ના ખાય. અમન બી અમુક સબ્જી ભાવે તો અમે ખાઈએ, ના ભાવે તો અમે બીજું બનાવીને ખાઈએ. એટલે અમારા માટે આટલી સાઈઝ ઇનફ છે.
હમ હમ
મોટું છે. અમે ધાતુ, આ જો આ સ્ટીલનું જ છે ને, અમે વાપરીએ છીએ. પણ અમુક સમયે બહુ અમુક સબ્જી વધારે બનાવવાની હોય તો આમાં યુઝ કરીએ, ઓછું બનાવવાનું તો આ યુઝ કરીએ છીએ.
હમ અને એનું વજન તો એટલું બધું છે ને, એ ખાથી ઊંચું નહીં થતું, બહુ જ છે.
બહુ જ વજનવાળી છે, આમ બનાવીએ ને તો એમ થાય કે કઈ મૂકી દીધું છે અમે, એવું લાગે છે. એટલે આજે અમે બધી સ્ટીલના વાસણની ને બધી ખરીદી કરી અમે.
હમ
અમે હતી જ અમારી જોડે, અમે લાયા નથી.
અરે હતી જ આ તો આ તો હતી જ.
આ વસ્તુ હતી, અમારા ભાવિનભાઈના ગિફ્ટમાં આવ્યું હતું આ. તો રોટી મેકર અમારે પહેલા પહેલાના જમાનાનું સ્ટીલનું છે અમારી સાથે. એટલે અમે લોકોએ વિચાર્યું કે ચલો હવે જમાના પ્રમાણે રોટી મેકર બી વેરાયટી કાઢીએ એમ. એટલે અમે આ કાઢ્યું છે.
એવું નહીં કાઢ્યું હતું, પણ કાઢેલું મૂકી દીધેલું. પેલા હતું પણ મને નહીં ગમતું જ નતું એ.
ભાભીને નતું ગમતું, પણ મેં ભાભીને ફોર્સ કર્યો, મેં કીધું ના, આ વખત તો કાઢવું જ પડશે એમ.
હમ
એટલે પછી અમે આ યુઝ કરવા કાઢ્યું છે.
હમ અમુક જૂના વાસણમાં જે મજા છે ને એ નવામાં નહીં, નવામાં છે એ જૂનામાં નહીં. અમુક વાસણ પેલા ગમે તો અમુક વાસણ આ ગમે, એવું થાય.
તો આ ગમે એવું. તો હવે આમાં બી અમે હવે મસાલા એડ કરી દઈએ, અંદર ભરી દઈએ.
હમ
હવે જૂનાના રિટાયરમેન્ટ આપી દઈએ હવે અમે બી, અને નવાને યુઝ.
તેને શું કરવાનું?
એને હવે શું કરવાનું?
હે પપ્પા, કેટલા મસાલા બદલાઈ ગયા આપડી ગયા? ચાર, ચોથું મસાલું થયું ને?
ચોથું થયું, ચોથું થયું, ત્રણ વાર રસોડું થયું.
હા, ચોથું થયું ને? નહીં, શું?
દર દરેક દર પંદર દાડે
કેટલા વાસણ છે? તોય વાસણ આયા જ કરે ને નવા.
કુકરનું તૂટી જાય, પેલી રિંગ નીકળી જાય.
હા.
એ તો જો બૈરા હોય ને એટલે એવું થાય પપ્પા.
તે તમે પણ નવાઈ નો બૈરો છો, મને તો એવું લાગે છે.
આમ જ ખવાય પડે, આમ આમ ના
હા, હું એમ કહું છું, એમ એમ બીજી રીત કરો ને ખાવાની બી.
ખવાય તો હાથથી જ પપ્પા, પગથી ના ખવાય.
પપ્પા, તમને ખબર જ નથી આ છે.
હું તો આજે લાયા સમજુ છું.
હમ
હું તો આપણે જેવું તો વાહન કયો આવે, કયો ભાગી જાય એ જ ખબર પડે મને તો, લઈ જવાનો એ જ
રિપેર કરાવવાના હોય.
કારણ કે અમારા ઘરે અમારા ઘરે વાસણ તૂટી જાય ને તો પપ્પાને જ આપીએ અમે રિપેર કરવા. એટલે પપ્પાને ખાલી એટલી જ ખબર હોય કે વાસણ કયું તૂટ્યું, કયું લાયા એ ખબર ના હોય
હા.
એ ખબર
અમારે.
અને સૌથી વધારે કોણ વાસણ તોડે પપ્પા?
માનસી
માનસી અકરાય તો શું કરે?
ફેંકવા જ મળે.
ભૂકાઈ જ દઉં તો.
શું કરે?
એ ભાઈ, એ માનસી અમારા ઉપર નહીં અકરાતી.
આવું ના કહો યાર. હા,
હા, હે પપ્પા, આપણી ડાન્સ કાઢે છે કઈ વાસણ ઉપર?
ચીસો ચીસ ચીસો ચીસ. ના
ના, એની ને એની જ નહીં, એકલી એકલી એનો દોરો પડે છે એની.
મારું હા, એકલી એકલી અકળાવ ને તો હું વાસણ જ ભૂકાવું. હારું જ કોઈ માણસ હાથમાં નહીં આવતો ને તો એને ભૂકાવું.
પછી તને કોઈ બાકી રાખે નહીં પપ્પા?
નહીં પપ્પા, માણસને ભૂકાવાય
તો
જોજે બાપુના કાલે માટલું થોડુંક જ રહી ગયું.
પપ્પા?
એવું છે.
હું જોઈ ગઈ,
એ તો કોઈને ખબર જ નહીં.
એ
હું અવાજ આવ્યો ને હું અવાજ આવ્યો તો આમ કઈ જોયું, મેં તો પાણી થયું,
પપ્પા પપ્પા એ તો કોઈ ખબર, આ બધા આપણી જોડે ખાવા બેઠા હતા ને તોય ખબર નહીં. વિચાર કરો તમે,
ક્યાં
પણ મને કદી ખબર પડી કે
તમે એ ખાતા હતા ને મેં ત્યાં મૂક્યું ને તો અવાજ આવે તો પહેલી નજર તમારા પર પડી. મેં તો સો ટકા
ભપ દઈને તે પેલું
શું થયેલું?
પપ્પા ખબર પડી ગઈ.
ભરવા ગઈ ને, ઉઠાઈને કઈ ભરવા ગઈ ને તો આમ કઈ આમ ભેક્યું એમ, એકદમ અવાજ આવે ને તો આ તોડ્યું મેં.
ક્રેક તો છે સહેજ સહેજ ક્રેક તો, પણ કાણું નથી થયું.
મેં જોયું, મેં તો આ હમણાં મમ્મી મમ્મી
મમ્મી દેખી વાત તો.
હું મમ્મીને જોતી હતી, હું મમ્મીને જોતી હતી, પણ પપ્પાની નજર એક થઈ ગઈ એટલે મેં કીધું હા, એ શું બચી ગઈ.
માનસી તો પંદર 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 મિનિટ લગીનનો પીરિયડ ચાલુ થઈ જશે, બચી ગઈ.
જો માનસી, આ મસાલા ભરું છું ને હમણાં તાર બહેની તૂટે તો તું પતિ ગઈ વાત.
જો હા ભાઈ, જો કાલે માટલું એવું થયું ને, મારી પપ્પાની નજર એક થઈ ગઈ. મેં તો હારું થયું મમ્મીને ખબર પડી હશે. પપ્પા પછી જોઈને પછી ખાવાનું ચાલુ કરી દીધું. ખબર ના.
હું મીત જોઈને મેં તો નેકળો તો લીક થાય છે ફોન.
અડધી વસ્તુ હમણાં પપ્પા બચાવી લે છે મમ્મીથી ને માનસી.
એ બી પાછું કેવું હતું ખબર, નળ ભરાવા મૂક્યું ને મને એવું લાગ્યું કે હારું તૂટ્યું લાગે છે, તો મેં નળ બંધ કરીને ઉપર ઢાંકણું ઢાંકી દીધું. પપ્પા પૂછી જો નહીં પપ્પા
પેલા ભરીને સજાઈ દીધું અમને તો નવું નહીં.
તો
એ એને છોરી બેને કશુંક નવું આવવું જ જોઈએ.
હે
કપડું નવું લાવે ને તો પહેરીને ઓટો માર્યા જઈને ગામમાં જઈને પહેરે, પણ પહેરવું જોઈએ.
હમ
એમાં એ ના જોવે કોકનું લગ્ન છે કે કોકનું કોકનું એ છે.
હા, તો ભગવાને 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 આપ્યું છે તો શું કરવાનું? થોડી
ચંપલ જો ચાર જોડી
હમ
એવું ફાટલું ફાટલું પહેરીને ફરો,
લાયા ને તો પેલા જૂના ફેંકી,
ચલ, નવું જ મળે, નવું જ મળે નહીં માનસી?
ફાટલી પહેરીને ફરો.
ચાર
પગમાં જ
હા તો
જોડી ચંપલ લાવી હોય ને તો શું પેલા જૂના ફેંકી દે, નવા પહેરી લઈને જ જાય.
પગમાં.
પણ એમની કોકનું લગ્ન જોઈએ કે અવસર જોઈએ, ટાઈમ પહેરવાનું કોઈ બોનું નહીં.
હા, ના ભાઈ, કોઈના લગ્નમાં થોડી આપણે પહેરવાનું, આપણે ગમે તો પહેરી લેવાનું, એવું થોડી છે.
હમ.
તારે વળી તમને આપ્યું છે ભગવાન તો તમે ફાટલું પહેરીને ફરશો, ફાટલું પહેરીને ફરશો, ફાટલું પહેરીને.
તારી જ ટેવ તારી તારી છોરી ના અંદર. હા, મેં તો અમે તો નાનપણથી એવું જ કર્યું છે મકર.
પપ્પા તો પપ્પાને તો એક જ ડાયલોગ હોય નહીં.
એમને તેમનું બાળપણ જ નહીં નીકળતું હજુ
એ
ના, પણ એમને
તો.
ના નીકળે ને, પણ મારું બાળપણ તો ક્યારેય મારું બાળપણ જેવું તો કોઈ વિતાયું જ નહીં ને.
એમને નાના હતા તાર બહુ એમને. હા. હમ.
આ મીઠું ભરવાની ડબલી નહીં આવતા નહીં અંદર.
લે, અંદર મીઠું પર દેવું છે અંદર.
વિચાર કર, મેં બાળપણમાં આટલું કાઢ્યું તોય કોઈ કોઈ વ્યસન નહીં એમ.
ના,
મારી મેં એકલા આખી જિંદગી શૂન્યમાંથી સર્જન કર્યું, પણ કોઈ વ્યસન નહીં.
હમ. તો જેન્સીબેન, કઢી ખીચડી આજે ઉગતી હે આજે ભાઈ બેટા? હે માનસી, તો કઢી ખીચડી ભાવતી નહીં.
કમળો ખાયા પછી બધું ભાવતું થઈ ગયું છે.
એવું છે આ.
હા, કેમ કે બહારનું ખાવાનું નહીં ને, એટલે મેં કીધું વઘારી આપું, પેટ ના ભરાય તો કે ના મમ્મી, હું તો ખાઈ લઈશ કે.
હમ. હા, એટલે તમારા જેન્સીબેનને છે ને કઢીને ખીચડી નથી ભાવતી. આજે બહુ ટાઈમ, બે મહિના, બે ત્રણ મહિના પછી બની હશે.
બે બે ત્રણ મહિને ખાધી હશે.
હમ તો એની લીધે બે ત્રણ મહિને એક વખત તમારે વારો આવે કઢી ખીચડીનો, પણ એ બી નહીં બધા ખબર નહીં આજે કેમ બેસી ગઈ. બોલ, બંટી પપ્પાએ કશું કીધું નહીં તો જાતે જ બેગી ડાઈ કેવો.
માં કડી કડી.
હા, તું ડાઈ ને. હા, આજે મારી છોકરીએ સામેથી કઢી માંગી છે માનસી. આ વસ્તુ વિડીયો લેવા જેવું નહીં, પણ અમારી જેન્સી ખાતી નથી ને મને આજે નવાઈ લાગી યાર
હા, સાચી વાત છે.
કે કઢી ને ખીચડી ખાધી અને એમ.
મમ્મી, મેં પહેલા જ પૂછ્યું, મેં કીધું બેટા તને ભાવ્યું?
બોલ, કેવી લાગી બેટા? હમ તો અમે તને એ જ સમજાઈએ છે કે બેટા રોજ જે આવી જ હોય છે તો બી તું ખાતી નહીં.
રોજ આવી જ બને છે.
બોલ, અહીં ડીશ તો લે બેટા, નીચે ડીશમાં લે. આખું ડાઇનિંગ ટેબલ ગંદુ થાય બેટા. હમ જેન્સી, રોજે આવી જ હોય બેટા, તું ખાતી નહીં, તને ભાવતી નહીં, ભાવતી નહીં કરીને ખાતી નહીં.
કઢી ખબર નહીં કેમ નથી ખાતી, પણ અમારા ઘરે દરરોજ કઢી દર જ્યારે બી બને ત્યારે ગળી કઢી આવી જ બને છે, ઘરના દહીંની જ બને છે, તોય એને ખબર નહીં કેમ નહીં ભાવતી.
હમ હમ
પણ આજે એને સામેથી માગી એટલે નવાઈ લાગે છે મને તો.
અને આજે સામેથી એને માગી. હમ તો આજે અમારા જેન્સીબેને સામેથી માગી. ના બેટા, ના ના, લિમિટમાં ખા બેટા.
નો ઓઇલ તો બિલકુલ નહીં, ના જ પાડી છે, તને ખબર તો છે. ઉપરથી નાખીને ખાવાનું જ નહીં.
હમ
એવું કે છે તેલ નાખીને ચાટ બનાવી આપે.
ના ના, એવું નહીં કરવાનું હા બેટા, એવી રીતના નહીં ખાવાનું.
આપણે આ બરોબર છે, હા, જે રીતે ખાતા હોય ને બરોબર છે.
હમ જે રીતના ખાતા હોય એ રીતના ખાવાનું.
તારે પાછું ઓઇલ નાખવાનું છે.
તો ચલો, આની જોડે જોડે બ્લોગનો પણ એન્ડ લાવીએ આપણે બ્લોગનો. ચલો, જેન્સી બેન એન્ડ આપશે.
આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.